બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પાણીગેટ રોડ ઉપર અગાઉ શ્રી ગણેશજીની આગમન યાત્રા નિમિત્તે જે ઈંડું ફેંકી એકતાને બગાડવાના કાવતરા કરવામાં આવ્યા હતા, જે તે ગતરોજ એક સગીર સહિત બે આરોપીની અટકાયત કરવામાં આવી હતી. આજે તે બંને આરોપીઓને લઈ પોલીસ દ્વારા રી-કન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસની સારી કામગીરીથી સૌએ બરોડા પોલીસ જિંદાબાદના સૂત્રોચ્ચાર કર્યા હતા. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
ગઈકાલે પોલીસે બે મુખ્ય અને એક સગીરની જે અરેસ્ટ કર્યા છે, એમાં આજે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરીને પુરાવા કાર્યવાહી કરવામાં આવી. શું આખી પ્રોસેસ, શું કાર્યવાહી સુધી ચાલી છે?
સદરહુ ગુના બાબતે આરોપીઓની અટક કરવામાં આવી હતી. આરોપીઓએ જે કહેવા માંગતા હોય એ સંદર્ભે એમના ગુનાનું રિકન્સ્ટ્રક્શન આજ રોજ કરવામાં આવ્યું છે અને એની ફર્ધર તપાસ હાલ ચાલુ છે.
કઈ કઈ જગ્યા પર આરોપીને સાહેબ લઈ જવામાં આવ્યા? ઇન્સિડન્ટ સંદર્ભમાં કઈ કઈ પ્રકારની મહત્વની પુરાવા પોલીસે એકત્રિત કર્યા છે?
આરોપીએ પોતાના નિવેદનમાં જે જે પ્રમાણે જણાવ્યું એ તમામ જગ્યાઓએ આરોપીને લઈ જવામાં આવ્યા અને ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ લોકોનું આ કૃત્ય કરવા પાછળનું કારણ કયું હતું? શું લાગ્યું તપાસમાં?
તહોમતદારોની પૂછતાછ હાલ ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. સંપૂર્ણ તપાસ પૂરી થયા પછી આપણે જાણી
કોઈ કારણ નથી આવ્યું સાહેબ? કારણ કે આટલો કલાકો થઈ ગયા, પોલીસ કારણ નથી શોધી શકી કેમ આ લોકો આવું ઈંડા ફેંક્યા?
ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે. ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને તહોમતદારોની તપાસ ચાલુ છે, એ લોકોનું પૂછતાછ ચાલુ છે. ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવાથી આપણને સ્પષ્ટ ચિત્ર મળશે.
સર, માહિતી મળી છે પ્રમાણે સોશિયલ મીડિયામાં પણ લોકપ્રિય થવા માટે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. ભાઈગીરી કરવાના શોખ સાથે એક આરોપીએ કેટલીક માતાજીની પોસ્ટો પણ મૂકી છે એવી પણ માહિતી બહાર આવી છે. શું તથ્ય છે? પોલીસ તપાસમાં કંઈક આવ્યું છે?
પોલીસ તપાસમાં આ ગુનાના તમામ પાસાઓની ઝીણવટભરી તપાસ કરવામાં આવશે, ઝીણવટભર્યું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. ફિઝિકલ બાબતો તેમજ સોશિયલ મીડિયા બાબતો, સાયબરને લગતી બાબતો, તમામ બાબતોની તમામ પાસાઓથી ઝીણવટપૂરી તપાસ કરીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને ઇન્વેસ્ટિગેશન કર્યા પછી આપણે સ્પષ્ટ રીતે જાણી શકીશું.
એમનું સોશિયલ મીડિયામાં ચેક કર્યું છે કે મળ્યું છે?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. સોશિયલ મીડિયા બાબતે, એમના સાયબર બાબતે, તમામ એમની જે એક્ટિવિટી છે એમના બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સાહેબ, આમાં જે આરોપીના આટલા કલાકોથી આપણી પાસે રાખ્યા છે, કોઈ પુખ્ત જાણકારી એમની પાસેથી મળી હોય કે આ ષડયંત્રમાં કોણ કોણ બીજા સામેલ છે, તો આ કરવા પાછળનો આશય શું છે?
ષડયંત્રમાં કોઈ સામેલ અન્ય આરોપી છે કે નહીં એ બાબતની તપાસ ચાલુ છે. એમની એમઓની વિગતવાર તપાસ ચાલુ છે. એ લોકોનું ઇન્વેસ્ટિગેશન કરીને, એમને પૂછતાછ કરીને, એમને તપાસ કરીને અને એમના જે લાગતા વળગતા છે એ તમામ શાહિદોના નિવેદનો લઈને વિગતવારની તપાસ હાલ ચાલુ છે.
સર, હિન્દી.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.